તો મારો કહેવાનો મતલબ એમ છે કે આ બાળકોએ સપના જોઈ લીધા છે, પટની સમાજના બાળકોએ સપના જોઈ લીધા છે, એના પૂરા કરવાની જવાબદારી આગેવાનો અને વડીલોની છે અને એના માટે તમને જે સંકલ્પ આપ્યા છે એ પૂરા કરવા પડશે. આ થઈ શકે કે નહીં? એના માટે ભણાવવા જરૂરી છે. મને અંદર આવ્યા પછી મારી અંદર એક ભાવ જાગ્યો છે કે આટલો મોટો સમાજ શૈક્ષણિક જો પ્રગતિ કરી હોય તો મારી વિધાનસભાની અંદર તમારા સમાજ જ્યાં જગ્યા નક્કી કરે ત્યાં એક લાઇબ્રેરી આપવાનું કામ હું કરીશ. અને આ યુવા ટીમ ઉપર મને વિશ્વાસ છે કે ચોક્કસ આ સપનું સાકાર તમે જલ્દી કરશો અને આપવાનું કામ હું કરીશ.